ખેડૂત મિત્રો, આજે હું બોટાદના મનસુખભાઈ ડાબરિયાની વાડીની મુલાકાત આવ્યો છું મિત્રો. જેઓએ જુઓ મિત્રો, તુવેરનું વાવેતર પણ કરેલું છે. હવે આજે આપણે મિત્રો એમની વાડીની અંદર ચણાનું વાવેતર કરેલું છે અને હવે એમને ચણાની કન્ડિશન જોઈ અને કઈ દવાનો છંટકાવ કરવો, ઓછા ખર્ચે વધારે કઈ રીતે ઉત્પાદન મળે એના માટે આજે હું આવ્યો છું મિત્રો. મારી ચેનલની અંદર તમામ ખેડૂતોને ઓછા ખર્ચે સારામાં સારું વધુ ઉત્પાદન મળી રહે એવા આશયથી મેં મિત્રો મારી ખેડૂત સાથી ચેનલ ચાલુ કરેલી છે મિત્રો. હવે આ અત્યારે મનસુખભાઈના ચણા છે, જેની અંદર હાલ પિયત કરેલું છે. એમને પિયતની અંદર જમીન સુધારક નામની પ્રોડક્ટ અપાવી હતી મિત્રો. જમીન સુધારકની અંદર બોરોન, ઝીંક, સલ્ફર વગેરે જેવા પોષક તત્વો, સાથે સાથે ફૂગનાશક, તમામ પ્રકારના ખાતરો એવું કોમ્બિનેશન મિશ્રણ હતું મિત્રો, એ આપેલું હતું. એની સાથે સલ્ફર મિત્રો આપ્યું હતું, જેના થકી પાકની અંદર ઠંડીનું પ્રમાણ વધી જતાં કોઈ આડઅસર ન થાય મિત્રો, એટલા માટે. જો હાલ અત્યારે જ પિયત ચાલુ છે. ઘણા બધા ખેડૂત મિત્રોને હજી પણ ભૂલ કરતા હોય છે કે આવી કન્ડિશનની અંદર ચણા થઈ ચૂક્યા હોય મિત્રો, છતાં પણ એની અંદર એવા ખેડૂત મિત્રો યુરિયા આપતા હોય છે મિત્રો. હકીકત યુરિયા આપવાની જરૂર હોતી નથી, જેના થકી યુરિયાનો ઓવરડોઝ થઈ જાય છે અને ચણાના પાકની અંદર આમ તમે જોવા જશો તો એ પોતે વાતાવરણની અંદરથી મિત્રો નાઇટ્રોજનની પૂર્તિ કરતું હોય છે. અને આપણે મિત્રો જ્યારે પિયત કરતા હોઈએ ત્યારે ઉપરથી પણ પિયતમાં નાઇટ્રોજન આપતા હોઈએ છીએ મિત્રો. તો નાઇટ્રોજન વધી જાય તો ઘણા બધા ખેડૂત મિત્રો પ્રશ્ન કરે છે કે અમારા ચણાનો પાક પીળો થઈ ગયો. હવે મિત્રો આવી રીતે ખાસ એ વાતનું પણ ધ્યાન રાખવાનું હોય છે. જો મિત્રો આ મનસુખભાઈએ રીંગણી પણ ખેતી કરેલી છે ઘરે ખાવા પૂરતી, ક્યાંક ક્યાંક મરચીના છોડ પણ જોવા મળે છે મિત્રો. ચાલો હવે મનસુખભાઈને આપણે મળી લઈએ. હાલ પિયત ચાલુ છે મિત્રો.
આજ આજ પી જાય બે દી.
નહીં, બે દી થઈ.
અત્યારે આપણે હું એક જમીન સુધારક આપ્યું હતું ને, બીજું
હા, એ અને એક પેલું ભેગું ખાતર આપ્યું.
હા સલ્ફર
હા, રેડી હાલે છે.
રેડી હાલે છે, પણ માપ એનું એ હાલશે. તમે એવરેજ કાઢી કે પાંચ વીઘામાં કે અઢી વીઘામાં જે આપ્યું ડબલું કેટલા વીઘામાં કીધું હતું?
હા, પાંચ વીઘી કીધું.
પાંચ વીઘે પાંચ લીટર કીધું હતું ને,
હા, તો આ કેટલું ચારક વીઘા નહીં હોય? એક આટલી આ ઉપલી આટડી અને આવડું આ,
ત્રણેક વીઘા જેવું હોય.
તો તો મારે વધારે જાય છે. ત્રણ વીઘા હોય તો હે તો વધારે જાય.
ભલે વધારે જતું એની કોઈ ચિંતા ન કરતા, બરોબર? ઠીક છે, બધા પોષક તત્વો અંદર છે.
મૂળ છે ને આ પચાસ લીટરનો ક્યારબો છે, એમાં ચાર ડોઝ બનાવું,
હા બરાબર.
સમજાણું? અને આ ડબ્બો રહ્યો એ ખાલી નહીં થવાનો, એક એક જ ધારો આ સિસ્ટમ ચાલુ.
હા, આ એક ધ્યાન રાખવાનું બસ, એટલે વાંધો ન આવે. આ હળંગ હળંગ તમારું છે ને?
હા, શેણા રે બધું
હાલો હું પેલા હે ને થોડુંક આંટો મારતો આવું, બરોબર? પછી તમને જે કાંઈ હોય ને એ પ્રમાણે જે કાંઈ ડોઝીસ કહું કે આ રીતે આ રીતે છંટકાવ કરો તો આવો આવો ફાયદો થાય તમને, તો એ પ્રમાણે તમને જાણકારી આપું.
રહ્યો ને કા ક્યારો પી જાય એટલે હું હારે હારે આવું.
એવું છે?
હા,
હા તે હાલો કેરો પી જાવ છે. હું આટલા ખાલી કયા બિયારણ કયું છે? બિયારણ કયું લાવ્યા હતા? વિશ્વાસ, વિશ્વાસનું બિયારણ છે, બોમ્બે સુપર છે, ત્રણ નંબર.
સુપર ત્રણ નંબર.
મિત્રો આ તમે ચણા જુઓ છો, બોમ્બે સુપર ત્રણ નંબરના છે. સારામાં સારો છોડ છે મિત્રો, કોઈ પણ પ્રકારનો જાંબુડિયો પણ નથી, કોઈ પીળાશ નથી, કોઈ સુકારો નથી, ઉગાવો પણ સારામાં સારો છે મિત્રો. હાલ પિયત ચાલે છે, સારામાં સારું રિઝલ્ટ મળી રહેશે જમીન સુધારકનું. આ લોકો ખેડૂત માલિક જે કોઈ છે એ લોકો પિયત કરે છે.
હવે મિત્રો હાલ ખેડૂત ભાઈને હું સાવ સામાન્ય નોર્મલ ડોઝીસ આપીશ. પ્રથમ ડોઝ છે છંટકાવનો, કોઈ અસર નથી. તો મિત્રો હું જે કોઈ બ્લેક અમૃત આવે છે ઓર્ગેનિક, જેની અંદર amino acid, humic acid, fulvic acid, બ્રાસિનો acid, એની સાથે ફૂગનું ફૂગ અમૃત જે કોઈ આવે છે મિત્રો, અને એની સાથે કોઈ પણ ઈયળ નહીં, એમામેક્ટિન બેન્ઝોએટ અથવા તો ટ્રેક અથવા તો મિત્રો કોરાઝન, આવા કોઈ નોર્મલ ઈયળનો હું છંટકાવ કરાવી દઈશ, જેથી કરીને એમના પાકની અંદર આગળ જતાં ઈયળનો અસર ન આવે અને પાક, ચણાનો પાક છે મિત્રો એ આવો ને આવો હરિયાળો રહે, પીળો ન થાય અને સારામાં સારું રિઝલ્ટ આવે મિત્રો. બ્લેક અમૃત જો તમે ચણાની અંદર વાપરશો તો આમ જોવા જાઓ મિત્રો તો એક લીટરની બોટલ આવે છે. એક લીટરની બોટલની લગભગ કિંમત મિત્રો માર્કેટની અંદર સાડી ચારસોની આજુબાજુ હોય છે મિત્રો. તો એની અંદર આપણે જો ચાલીસનું માપ રાખશું તો પચીસ પપ થશે, પાંત્રીસનું માપ રાખશું તો લગભગ અઠ્યાવીસની આજુબાજુ પપ થતા હોય છે મિત્રો. પણ ઓછા ખર્ચે સારામાં સારું રિઝલ્ટ શરૂઆતના ડોઝીસમાં આપતું હોય છે મિત્રો. તો આપનો પણ ચણાનો છોડ લગભગ પચીસ દિવસની આજુબાજુનો હોય અને તમે નોર્મલ છંટકાવ કરવા માગતા હોય તો બ્લેક અમૃત, એની સાથે રક્ષા અમૃત અને એની સાથે કોઈ પણ ઈયળની એડ કરશો તો સારામાં સારા પરિણામો પ્રાપ્ત થશે મિત્રો. તો આવી રીતે પણ ચણાના પાકની સારી એવી માવજત કરવાની હોય છે અને જ્યારે પિયત કરતા હોય ત્યારે પાણી બહુ ભરાય નહીં, એનું પણ ધ્યાન રાખવાનું હોય છે. પાણી બહુ ભરાવા નથી દેતા ને. રિઝલ્ટ સારામાં સારું છે, ઉગાવો સારો છે, નથી જાંબુડિયો, એટલે તમારે છંટકાવની અંદર હાવ નોર્મલ ડોઝ હાંકી નાખજો. બ્લેક અમૃત, બ્લેક અમૃત,
હે બ્લેક અમૃત.
હા બરોબર, અને એની હારે ફૂગ અમૃત અને ઈયળ, સસ્તું સારું કન્ટેન્ટ.
પણ આ પાણી પાવશો ને એટલે બગલા મર મર રખડે છે, આમાં ઈયળ હશે ખરી.
હા જો ઈયળ તમને અત્યારે નહીં દેખ, એ તો તમે ખેડૂત છો બરોબર. ઈયળ તમે રાતે જુઓ અથવા તમે આ પાનનું મૂલ્યાંકન કરો, ક્યાં પાન તો તૂટલું છે ને કે પછી રાતે દસ વાગ્યે એની આજુબાજુ અંધારામાં અથવા સવારમાં એનું એટક ચાલુ હોય બરોબર.
ઓલા પણ થાંભલો મેં પાઈ દીધું એમ કે આ બે ઈયળની હશે, આમાં આમ હોય તો હાલો તો
હા હા તો બરાબર છે, ઈયળની અસર છે. તો મેં તમને કીધું ખરા, બ્લેક અમૃત નાખો, પછી ફૂગ અમૃત નાખી દો બરોબર, અને એની સાથે નાખી દો ઈયળનું કોઈ પણ કોરાજન નાખી દો કે ટ્રેક નાખી દો, એમામેક્ટિન બેન્ઝોએટ, બાકી મને એટલું બધું હેવી એટક દેખાતું નથી,
ના ના, એવું હેવી નથી.
બરોબર?
આમાં આમ ગણો ને તો બીજી એકેય દવાની અત્યારે જરૂર નથી, પણ આ ઈયળ એક દેખાય છે ને, હે, એટલે ઈયળની નાખવાની જરૂર છે.
હા, પણ જો મારું ભલે તમે ગમે ત્યાંથી દવા લ્યો,
ના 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 ના, ગમે ને નહીં, આપણે ખેડૂત એગ્રો સિવાય હજી ક્યાંય લીધી જ નહીં.
હા હા બરાબર છે. મારું સાહેબ કહેવાનું કેવું હોય, જ્યારે બાળક હોય એ બાળકને નાનું હોય અને આપણે પરિપક્વ પોષણ આપતા જવી ત્યારે એ જુવાન થાય ત્યારે ઘોડા જેમ કામ કરે.
હમ હમ હમ
તો આની અંદર અમુક જે એવા એસિડ છે, એમિનો એસિડ ને એ બધા એસિડ તમે આપતા રહ્યો ને તો પાંત્રીસ ચાલીસ દી એ ફ્લાવરિંગ સારું પકડાવે.
હમ
અને એ તમને હકીકત સાડી ચારસો રૂપિયાની અંદર ચાળીનું માપ રાખો તો પચીસ પપ થાય સાહેબ.
હમ
તો આવી ભૂલ ન ખવાય.
સાડી ચાર.
જો હવે હું તમને સાડી ચારસો પાંચ દસ આગા પાછા કર્યા હોય, બરોબર, બાકી ગયા વર્ષની કિંમત સાડી ચારસો હતી.
હમ બરાબર.
તો મારી તમને એવી ગણતરી છે સાહેબ. પછી એની હારે તમે ફૂગ નાશક તરીકે ફૂગ અમૃત લેવું હોય તો, નકર હું તમને ભલામણ નથી કરતો, પણ આ બેની ભલામણ કરું છું કે નકરી ઈયળને તમારે છાંટવી એ કરતાં આ સાહેબ છાંટી દો, પાંચસો રૂપિયા આગી પાછી પડી, એ તમને રળીને દેશે કેટલી.
તો હં હં
જો આ તમારો ડોઝિસ હું તમને કહું છું.
બરાબર.
અને એનું કામ કેવું છે કે છોડ જે કન્ડિશનમાં હોય ને વૃદ્ધિ વિકાસ કરાવે ને એની જ કન્ડિશન રાખે.
હમ હમ બરાબર.
હવે એનો જે કોઈ પાવર હોય એ પાવર ઉપર જો આપણે હળી કરી, માની લો કે યુરિયાનો ડોઝ વધારી દીધો, હદ કરતાં પાણી વધારે પાઈ દીધું, જમીન ભારે હોય તો સાહેબ એ દવાની અસર ઓછી થઈ જાય, દેખીતી વાત છે.
હમ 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 હમ
એટલે ઉગાવો બધી રીતે જો કોઈ પણ પ્રકારનો સાહેબ હું જો જાંબુડીઓ પણ મને દેખાતો નથી.
ના, એવું કાંઈ છે જ નહીં.
હા, આટલે સુધી આંટો માર્યો ને એક છોડ મને નોર્મલ શરૂઆત થઈને એવું લાગ્યું. તો એવું તો પોતાનું બીજની માવજત એની ઓછી હોય, એનામાં એવી શક્તિ ઓછી હોય, એવું થઈ શકાય.
જાંબુડિયો તો
મને સરસ ઉગાવો રિઝલ્ટ મને સારું લાગ્યું, ખોટું નથી કહેતો. એટલે તમારે જો છંટકાવ કરવો હોય તો તમે આવો કરો, મારો એવો આગ્રહ છે.
હમ
તમે ખુદ કહેશો. હું અત્યારે સાલૈયાની અંદર સવારમાં છ સાત વિશ્વાસના બિયારણો લઈ ગયા હતા, એ લોકોને વિઝિટો મારી અને ખેડૂતે સાહેબ ખુદ મને કીધું અને એને આ બાજુવાળાએ કીધું કે હવે મારે બ્લેક અમૃત વાપરવું છે, સારું છે, ઓર્ગેનિક છે, આપણા બજેટમાં બે હશે તો મારી દેવાય.
હમ હમ આ કેટલા ત્રીસ દિવસના થયા, તો હવે કેટલા દિવસમાં આને ફૂલ બેહવા જોઈએ?
હા બરાબર છે. પાંત્રીસ ચાલીસ દિવસમાં એનું કામકાજ ચાલુ થઈ જવું પડે.
હમ હજી તો કઈ દેખાતું નથી.
હજી એક પણ દેખાતું નથી. હવે લગભગ તમારે દસ પંદર દિવસમાં ફ્લાવરિંગ આવવું પડે, બરોબર?
બરાબર.
અને એ તમારું
અત્યારે આને દવાની જરૂર છે કે પાંચ દી પછી છે?
પાંચ દી પછી છે, પણ ઓલામાં તમે જો ઈયળનો એટક દેખાતો હોય, એ મેં આંટો નથી માર્યો, તમે માર્યો છે.
હમ હમ ઈ હું પાણી વાળતો હતો ને બગલા માર માર હાલતા ને એટલે મેં કીધું હારા બગલા એવું.
બગલાનું તમે નો એ વિચારો, જો બગલા હાલતા હોય ને કદાચ છે ને હેઠા કંઈક કીટ કોઈ પણ ઘૂઘો જે કાંઈ હોય એ મૂળિયા ખાતું હોય ને સાહેબ, તો તમને છોડવો કહી દે, છોડવો ઊભો હુકાવા માંડે, એટલે આપણે તરત ચેક કરી.
હમ ના ના, આપણે ક્યાંય હુકાણો નથી. આ હાથી હાલ્યું હોય ને ક્યાંક હેલબેલી ગયો હોય ને હુકાણો હોય એ ખબર.
હા હા, એટલે આના જમીન છે તો જમીનની અંદર એવું હોય છે કે એટલે એ તમારા લગભગ આની અંદર હું કહું ને,
આ આ પાંદ રહ્યા ને એ ખવાણેલા.
હા, પાન ખવાણું છે કે હરોડાણું છે? હા રે સાહેબ, જો ઈયળ જો રે, અહીં તમારે મોડું કરવાનું નથી, બરોબર?
હા હા છે ને,
બિલકુલ મોડું કરવાનું નથી સાહેબ.
આવડી મોટી છે. જો હું વિચાર કરું છું કે આ પાન ખાધેલું છે, ઈળ હોવી જ જોઈએ.
હા હા, બરોબર. એટલે તમે સાહેબ મોડું નથી કરવાનું. જો આ બીજી રહી,
હા, એટલે જ કહું તો આ પાણી બંધ કરે ને પેલા ઈળ નખાય.
બરોબર? આને તમે પાણી અત્યારે હાલ પૂરતું બંધ કરી દો, અડધામાં છાંટી દો.
એટલે એ તો માનો કે હવે અત્યારે મોટર બંધ કરી છે, અત્યારે દવા લઈ આવો એટલે આ ભાગ તો હાથ પડે હું લઈ લો, પછી કાલ કદાચ આમાં પાણી ચાલુ કરવું હોય તો થઈ શકે ને?
હા હા, થઈ જ જાય તરત જ તે સાહેબ. જો ક્યારે પણ તમે કદાચ ઘણો બધો અનુભવ હશે તમને, પણ અમારા અભ્યાસના પ્રમાણે કે તમે જ્યારે કોઈ પણ દવા છંટકાવ કરતા હોય એવા સમયે જમીનની અંદર જેટલો ભેજ હશે ને એટલી દવા સારી કણ કરશે.
હા હા હા, એવું.
હા, એટલે તમે દવા છાંટી છાંટીને તરત પાણી આપી દો, આવી ગયો ભેજ, એટલે એ કરો તમે.
હમ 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 હમ
અને એ પછી નેક્સ્ટમાં તમે જ્યારે છંટકાવ કરો એટલે પહેલું પિયત અને વાયા વાયા પગફેર થાય એટલે છંટકાવ.
હમ હમ
ઈયળ આપણને દેખાઈ ગઈ, એ હવે આપણો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો, બરોબર?
હા, એ કહું ઓલકોર મેં મેં કીધું આ બગલા રખડે છે એટલે ઈળ હોવી જોઈએ.
હા
મેં પછી આવી રીતે છોડવો ગોત્યો ખાધેલો, સમજ્યા?
હા, બરાબર. એટલે મેં તમને કીધું ખાધેલો જોઈ અને રાતે એનું એટક હોય, અત્યારે દિવસે ન હોય.
હા
આ દેખાણી આપણું નસીબ છે, મોટી છે ને એટલે.
હા હા.
તો ઈયળનું છે ને તમે કહેજો
ઈળમાં કઈ
કોરાજન વપરાવજો, બરોબર?
કોરાજન?
હા, અને ટ્રેક વપરાવશો તો હાલશે, આમ તો વાંધો નહીં આવે, કેમ કે ટ્રેક ઠંડીની ઋતુમાં સારું કામ કરશે. એ તમને જે આપે બેમાંથી એક, કા કોરાજન કા ટ્રેક, બેમાંથી એક તમારે વપરાવાની છે, બરોબર?
હમ હમ
અને હવે તો મોડું ન કરતા, આજે આ પિયત છે ને ક્લોઝ કરી નાખો દાડીએ કે તમે જાતે જે રીતે હાલતા હોય તે, તો સારું રિઝલ્ટ આવશે.
નહીં નહીં, આપણે જાતે જ કરવું.
જાતે છાંટતા હશો તો
આમાં અંદાજે કેટલા પપ થાય?
એક વીઘે બે પંપની એવરેજ પકડવાની હોય.
એક વીઘે બે પપનું
હા, હવે તમારા જેટલા વીઘા,
પંદર છે.
હા, ત્રી પાંત્રીસ પંપનો ડોઝ લેતા આવજો.
બરોબર. બાકી કોઈ સાહેબ અસર નથી, ટકા ટક છે.
ઈળ એક જ છે, બાકી કોઈ જે
ના, એ તમારું દેશી અનુમાન તમને જો કામ કરી ગયું.
જો એક એક આ છોડવો આવી ગયો.
હવે એ એક એક છોડવાનું આપણે માર્કિંગ નહીં કરીએ.
નહીં નહીં નહીં, એ તો પાછો આ બીજે એવું માર્કિંગ કરતો હોય ને બધાને જાય, સમજ્યા?
હા હા, એ કેટલા જાય છે, કેટલા જાય છે તમને સાહેબ નહીં ખબર હોય.
આ રેડ પાયા પછી નથી ગયા.
મારી જાતે વિઝિટના પ્લસ અત્યારે કાઉન્ટર ઉપર બેઠેલો હતો બે કલાક, એટલે મને ખબર છે કે સાહેબ કેવી રાઈડ લઈને માણસ આવવા માંડ્યા અત્યારે.
હમ. આ હું આ જાંબુડિયો કહેવાય, શું કહેવાય?
બરાબર. ના, એ કંઈક અલગ જ છે, એનો વિકાસ જ નથી થયો.
વિકાસ જ નથી.
હા, જામુડિયો તો તમને સાહેબ દેખાડ દે તરત જ. જામલી શરૂઆત થાય છે કોરથી,
ના, હજે લગીન તો એવું દેખાણું નથી.
નથી છોડ જ નથી દેખાડો.
અને ઈયળ તે ઈ બે ઠેકાણે મેં જોઈ, એક પાણી વાળતો તઈ જોઈ, એક અત્યારે આ ખાધેલો જોડું જોઈએ ન્યા ગોતી ન્યા જોઈ.
હા, જો આને કહેવાય.
આ જાંબુડિયો છે.
હા, હવે આનું એટક જ્યારે વધશે ને એટલે એ તમારું આમાં દેખાય છે રગે રગે, અને એ પછી ધીમે ધીમે હુકાવાની શરૂઆત થઈ જાય.
હમ હમ બરાબર.
બરોબર.
આ જાંબુડિયા માટે તમે ઓલી પાંચસો રૂપિયાની કીધી દવા નાખવાની.
જાંબુડિયા માટે સસો
હમ હમ
પોલી આપણી સ્પર્શ આવે, ઝીંક, બોરોન, મેંગેનીઝ એવા બધા પાંચ છ પ્રકારના તત્વો આવે, એ મિશ્રિત છંટકાવ કરો એટલે આની પોષણની કમી હોય, સમજી ગયા તમે?
હમ બરાબર.
બીજું કાંઈ ન હોય, જાંબુડિયો થવો. અને ખાસ કરીને ઝીંકની
આ જે અત્યારે પાવન ચાલુ રહ્યું.
અંદર ઝીંક, બોરોન બધું છે, બરોબર.
હા હા.
આ જાંબુડિયો રહ્યો ને ઝીંકને ઉણપથી આવે. જે ખેડૂત મિત્રો ઉરિયા સિવાય ઘા નથી કરતા ને
આપણે જે ઉરિયા શું ઘડ્યું નહીં થાય,
સાહેબ, ફૂંગાડવાનું ન આવે,
ઉરિયા નાખવાનું જ નહીં.
ન જ આવે ને. જો નાખવાનું ક્યારે આવે એ હું તમને કહું. આ જે કન્ડિશન અત્યારે ને અત્યારે એના મૂળિયા ધીરે ધીરે બેઠા.
હમ
આની પહેલાં જે ઉગાવો થતો હોય, આપણે માની લો કે પ્રથમ પિયત કરતા હોય, અત્યારે તમારે લગભગ ઈ જ છે, બરોબર.
હમ હમ હા હા.
હા, ત્યારે આપણે યુરિયા એકવાર નોર્મલ ડોઝમાં દેવાનું ફૂલ.
આપણે દીધું જ નહીં.
હા, કેમ કે આ જે રહ્યું ને હવામાંથી યુરિયા લે.
હમ બરાબર.
ચણાનો પાક એક એવો છે કે પોતે નાઇટ્રોજન હવામાંથી ખેંચી લે છે.
હા હા બરાબર.
સરસ છે, ઉગાવો બધું ટકાટક, કાંઈ ઘટતું નથી. પણ ઈયળ દેખાણી છે, એમાં આપણે બિયાણા છીએ એટલે હવે એ છે ને ઉપાડી લેજો. એનું કારણ એ છે કે આપણને આમે ઈયળ નડે નહીં, પણ આનો જે કોઈ વૃદ્ધિ વિકાસ રહ્યો એ બધો પાંદડાથી જ થવાનો. જેટલા પાંદડા ઓછા એટલો એનો છોડનો વૃદ્ધિ વિકાસ નથી થવાનો.
બરોબર બરોબર.
કે કે ક્લોરોફિલની પ્રક્રિયા પાંદડા સિવાય થાય છે ને, અને જ્યાં સુધી આપણું પાંદડું લીલું સમ હોય તો આપણો છોડ કોઈની તાકાત નથી રોકી શકે.
હમ
બરોબર?
હમ હમ
એ ક્લોરોફિલ કહેવાય. પીળું થયું એમાં સૂર્યનો પ્રકાશ ગ્રહણ ન કરી શકે, એટલે છોડવો મુંજાય વૃદ્ધિ વિકાસ કરવામાં.
હમ હમ વીઘે બે પંપ કીધા.
હા, વીઘે બે પંપની એવરેજ હોય છે, બાકી જેવો ભાગ્યો તો એ જાંબુડિયો આપણને એક જોવા મળ્યો નોર્મલ, અને એ કોઈ કહેવાય ન ભાઈ.
હા, એ નોર્મલ. અને એ રીતે લગભગ આ આ ખાતર ને પાંચ, હા,
આ પિયત પછી રાગે પડી જાય.
ઈયળનો છંટકાવ કરી નાખો, નકર આ મારી બેટી વધી જાય તો.
સાહેબ કરી નાખો. અને મેં કીધું એમ ઈયળ પ્લસ બ્લેક અમૃત બે લઈ લો બસ.
હે, બ્લેક અમૃત.
હા હા, ફૂગ અમૃત નો જ હાલશે.
હમ ફૂગ અમૃત એ શું કામ આપે છે? ફૂગ અમૃત આપણે ફૂગ જેવું છે કે?
ફૂગ સામે રક્ષણ આપે નથી, પણ રક્ષણ આપે આપણને કે આવતી.
હમ હમ હમ.